સંકલન બેઠક બાદ સયાજીગંજના ધારાસભ્ય કેવી રોકડિયા દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું હતું કે ગોરવા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા ગુજરાત હાઉસિંગ બોર્ડ ગોરવા અશાંત ધારાની રજૂઆત કલેક્ટરને કરતા એક હજાર પાંચસો સાહીઠ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા હતા ઉંડેરા છાણીને જોડતા ઉંડેરા અંડરપાસ બનાવવામાં આવનાર રેલવે ઓવરબ્રિજની મંજૂરી ક્યાં સુધી પહોંચી છે તે અંગે નિરાશ અલકાપુરી ગરનાળાની ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી ક્યાં સુધી આગળ વધશે તે અંગે નિરાશ વાત કરવામાં આવી આજે કલેક્ટર શ્રીએ બોલાવેલી આ સંકલનની મીટિંગમાં સયાજીગણ વિધાનસભાને લગતા જે ઘણા બધા પ્રશ્નો ગયા વખતે પણ અમે ઉઠાવ્યા હતા એનું ફોલો જેમ કે ઉંડેરા અને કરોડિયા નવાયાર છાણી માં જે સૂચિત સોસાયટીઓ છે આ સુચિત સોસાયટીઓ નો મંજૂરી એટલે પહોંચી છે રેલવે ઓવરબ્રિજ એટલે કે અલ્કાપુરી ગરનાળાને રેલવે ઓવરબ્રિજ અને એની સાથે ઉંડેરા કરોડિયાને પણ છાણીને જોડતા બે રેલવે ઓવરબ્રિજ જે મંજૂર થયા છે તો એનું વર્ક પ્રોગ્રેસ ક્યાં લગી પહોંચ્યો છે એ વિષયની અંદર પણ આજે વાત મૂકી છે ઉંડેરા કરોડિયા સહિતના સાત ગામો જ્યારે ચાર વર્ષ પહેલા કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યા ત્યારે એમના પેન્ડિંગ બિલો બાકી હતા તો એ સાથે સાત ગામો અલગ અલગ વિધાનસભાના છે તો અલગ અલગ વિધાનસભાના સાત ગામોના બિલોનું ચુકવણું આ વિષય પણ એમની પાસે પ્રોગ્રેસ હેઠળ છે તો એની પણ ઇન્ક્વાયરી કરી છે નિઝામપુરા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતી લોકો ઘણા મોટી સંખ્યામાં વસે છે મહેસાણા કડી અને એની આસપાસના વિસ્તારમાં ડીસા એની આ વિસ્તારમાં ઘણા મોટી સંખ્યામાં નાગરિકો વસે છે તો રેલવે પાસે જે આપણું બસ સ્ટેન્ડ આવ્યું છે એની જગ્યા પર નિઝામપુરા બસ ડેપોથી આની બસોની સંખ્યા વધારવામાં આવે નવી બસો શરૂ કરવામાં આવે એ દિશાની અંદર પણ માગણી મૂકવામાં આવી છે ગુજરાત હાઉસિંગ બોર્ડ ગોરવામાં જે રીતે કલેક્ટર શ્રી અમારા એક આવેદન પર પંદરસો ને 1560 જેટલા મકાનોનો અસાન ધારો એક જ પરિપત્રના આધારે કાઢીને આપ્યો હતો તેવી જ રીતે સિટી સર્વેમાં પણ એમનું નામ એક સાથે ચડાવવામાં આવે અને જો આ સિસ્ટમ ડેવલપ કરવામાં આવશે ને બધી જ હાઉસિંગ કોલોનીઓમાં આ પ્રમાણે જો અમલ કરવામાં આવે તો એમને જે િતર ખર્ચ પર મકાને લાગે છે ને તો એ ખર્ચ બિલકુલ નહીં થાય તો લોકોના રૂપિયા બચવાના છે તો એ દિશાની અંદર પણ આજે અમે માગણી કરી છે કેટલાક સરકારી જમીનો પર અનઅધિકૃત લોકોનો કબજો બાંધકામ આ વિષયને લઈને પણ એને ફેન્સિંગ કરવા માગીએ છીએ કે ક્યાં અથવા તો આવા પ્લોટોને સરકારી પાર્કિંગ પોલિસીમાં સમાવવા માગીએ સમાવી શકીએ કે નહીં એ દિશાની અંદર પણ અમે સૂચનો કરી